Surat શહેરમાં અચાનક વાતાવરણમાં ફેરફાર જોવા મળ્યો છે. હજીરા ગામ તેમજ તેની આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ વરસ્યો. તો આ સાથે જ શિયાળાની શરૂઆત અને ત્યારે શિયાળાની આ ઋતુમાં જે વરસાદ વરસ્યો છે, ખાસ કરીને ખેડૂતો ચિંતિત છે. કમોસમી માવઠાને કારણે ખેડૂત આલમમાં ફરી એકવાર ચિંતા જોવા મળી છે. વહેલી સવારે પડેલા કમોસમી વરસાદે જનજીવનને અસર પહોંચાડી છે. જનજીવન ક્યાંક ને ક્યાંક ખોરવાયું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા છે. કમોસમી માવઠાને લઈ હાલ ખેડૂતો ચિંતામાં છે. આ સાથે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે અને અત્યારે શિયાળાની સિઝન છે ત્યારે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો છે. કમોસમી વરસાદ માવઠું કહી શકાય કે જ્યાં વરસાદને કારણે જગતનો તાત હાલ ચિંતામાં છે. આ સાથે વધુ માહિતી માટે સુરતથી અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અરવિંદ, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો કે જ્યાં માવઠું જોવા મળ્યું છે, કમોસમી વરસાદ અને એમાં પણ ખાસ કરીને અત્યારે શિયાળાની સિઝન છે એટલે રવિ પાક, ખાસ કરીને જો વાત કરીએ તો રાયડો, જીરું, ઈસબગુલ જેવા પાકોનું વાવેતર કરવામાં આવ્યું હોય અને ત્યારે હવે આ શિયાળાની સિઝનમાં આ કમોસમી વરસાદ વરસે એટલે સ્વાભાવિક છે કે ખેડૂતો ચિંતામાં મુકાય અને કેવા પ્રકારની હાલ ખેડૂતોની સ્થિતિ છે?
બિલકુલ, surat શહેરમાં જે રીતે ગુજરાતની સાથોસાથ દક્ષિણ ગુજરાતમાં પણ જે રીતે વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે અને surat શહેરના હજીરા ગામ અને એની આસપાસના જે કેટલાક વિસ્તારો છે તેમાં વરસાદી ઝાપટા પડ્યા છે અને જે રીતે વરસાદ આવવાની સાથે જ અને ખાસ કરીને અત્યારે શિયાળામાં જયારે રવિ પાકનું જે વાવેતર કરેલું હોય છે ત્યારે જગતના તાતની એકવાર આ માવઠાને લઈને ચિંતા વધી છે, કારણ કે જે રીતે શિયાળામાં ઠંડી પડવાની જગ્યાએ જયારે વરસાદ પડે ત્યારે દક્ષિણ ગુજરાતના જે ખેડૂતો છે તેમની ચિંતામાં વધારો થયો છે અને જગતનો તાત એટલે કે અનેક વાર વર્ષમાં માવઠાને લઈને હેરાન પરેશાન થતો હોય છે, ત્યારે વધુ એકવાર આજે વાતાવરણ પલટો ને જે રીતે વરસાદી માહોલ છવાયો છે, વરસાદી ઝાપટા પડી રહ્યા છે અને ધુમ્મસભર્યું વાતાવરણ વચ્ચે દક્ષિણ ગુજરાતના ખેડૂતોની પણ ચિંતામાં વધારો થયો છે. જી,
કયા કયા વિસ્તારો, કયા કયા પંથકો છે કે જ્યાં વરસાદી માહોલ?
ચોક્કસથી દક્ષિણ ગુજરાતના અનેક એવા વિસ્તારો છે જેમાં ખાસ કરીને હજીરા હોય કે તે આસપાસના જે ગામડાઓ છે તે જગ્યા ઉપર વરસાદી ઝાપટા અને જે રીતનો રીતસર વરસાદ છે તે વરસતો નજરે પડી રહ્યો છે અને અનેક વિસ્તારો એવા પ્રભાવિત થયા છે, એટલે અનેક ગામો દક્ષિણ ગુજરાતના જે છે તેમાં ખેડૂતોને જે રીતે રડાવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હવે કુદરત પાસે ખેડૂતો પણ કહી રહ્યા છે કે હવે ખમૈયા કરો, કારણ કે આ કમોસમી માવઠાનો માર હવે સહન કરી શકવાની શક્તિ ખેડૂતોમાં નથી. જી.
અરવિંદ, તમામ માહિતી બદલ આપનો આભાર. કમોસમી માવઠાને લઈ ખેડૂતો ચિંતામાં છે. જગતનો તાત હવે મુશ્કેલીમાં મુકાયો છે, કારણ કે અત્યારે જે પ્રકારે શિયાળુ પાકનું વાવેતર કરાયું છે, ખાસ કરીને અનેક શિયાળુ પાક, રવિ પાકનું વાવેતર કરાયું છે એટલે સ્વાભાવિક છે કે ખેડૂતો અત્યારે ચિંતામાં છે.